બોલો શ્રી ગણપતિ દાદાની જય, બોલો શ્રી હનુમાન દાદાની જય, બોલો શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજની, બોલો ચેહર માની, બોલો કાળકા માની, બોલો શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજની જય. કેશિંબાના ગોગા અમર ધબો તમારી ગાદીઓ ગાદીઓ પર સોનાનો સતર, કેશિંબાના ગોગા અમર ધબો તમારી ગાદીઓ. ગુણવંત કરીને ગોગા રે આવ્યા વગાડી, કેશિંબા મહાકરે, કેશિંબાના ગોગા અમર ધબો તમારી ગાદી. દેવજી ભુવે ભગતી આદરી, આપ્યા તેમને પુત્ર પરિવાર, કેશિંબાના ગોગા અમર ધબો તમારી ગાદી. દેસાઈ વાળો રૂડો રે દિસતો, વચમાં શોભે છે મહારાજનો આમ, કેશિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. આથમણા મંદિર શોભતા બાપાના, ઉપર શોભે છે ધોળી ધજાનું નિશાન, કેશિંબાના ગોગા અમર તપો તમારી. જળહળ જોતો બાપુની જળ, વાગે છે નોબતને નિશાન, કેશિંબાના ગોગા અમર તપો તમારી ગાદી. આનંદે ઉતારે ભુવા આરતી, વાગે છે રૂડી ભૂંગોળને, કેશિંબાના ગોગા અમર તમારી ગાદીઓ. લીલોડા ઘોડા બાપુને શોભતા, વાગે છે ઘંટને ઘડિયા, કેશિંબાના ગોગા અમર તપો તમારી. રોમે રોમે દેવજીને રમણ, રોમે રોમે વસ્તાને રમણ, હળહળ તમે ઝેરના જુસાર, કેશિંબાના ગોગા અમર તપો તમારી. ગામો રે ગામથી મંડળો આવ, માણસની બરાતી ઘણી, સિંબાના ગોગા અમર તપો તમારી. દુખિયા આવે દેશો રે દેશથી, સુખ આપો ને સિંબાના ગોગા, સિંબાના ગોગા અમર તપો તમારે. દેશો રે દેશ તારો ડંકો રે વાગતો, ભલી વગાડી ભરત ખંડમાં સિંબાના ગોગા અમર તપો તમારે. ચૈતર સુ ચોથની રમણ આ ચડે છે અબિલ કંકુ ને ગુલાલ, સિંબાના ગોગા અમર તપો તમારી જાજીઓ. રમણ આવે છે રૂડી દીપ, આવે છે કાંઈ દૂર દૂરથી દેસાઈ, સિંબાના ગોગા અમર તપો તમારી. દુખિયા આવે દુઃખ પોકાર, સુખ આપો ને કે સિંબાના ગોગા, કે સિંબાના ગોગા અમર તપો તમારી. વખના વારનાર વેલા રે આવ, પોકાર સુણીને પધારજો મારા, કે સિંબાના ગોગા અમર તપો તમારી જાજીઓ. કરુણા કૃપાળુ તમે લાવજો, કર જોડીને છોટાલાલ વિન, કર જોડીને બાળક વિનવે, હર નિજ પધારજો મારા, કે સિંબાના ગોગા અમર તપો તમારી. બોલો શ્રી કે સિંબાના બાર બોલો, ચેહર માને બોલો, કાળકા માને બોલો, દેવજી ભુવાને બોલો, વસ્તા ભુવાને બોલો, સાહર ભુવાને બોલો, રાજ અનંત વાસુકી શેષમ પદ્મનાભમ કમલમ શંખપાલમ ધૃતરાષ્ટ્રમ તક્ષકાલ્યમ એતાની નવ નામાની નાગાનાય માધવ સાયંકાલે પઠે નિત્યમ પ્રાંતકાલે વિશે તસ્મિ વિનાશી સર્વસ્વ વિજય. જય ગજાનન, જય ગજાનન. ગણપતિ ચરણ કમળમાં સ્થિર કરો મારી બધી શિવશક્તિના લાડીલા સંતાન છો, સદા સુધારો કૃપા કરો મારી જતી. શુભ પ્રસંગે પ્રથમ સ્થાન છે આપણું. આપ વિસારીએ કાર્ય માથા ગતિ જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય છે ત્યાં ત્યાં સુલઝાવી દો મારા વતી. ભોગ ભક્તને પુનિત લાવવા આપજો શરણે રિદ્ધિ સિદ્ધિ. બોલો શ્રી કૃષ્ણબાના પારસમણી ગોગા મહારાજની જય.